હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે શિયાળા સ્પેશિયલ સબ્જી, બહુ જ સરસ મજાની. તો આપણે લીલા ચણા અને લીલી ડુંગળીનું શાક બનાવવાનું છે. તો લીલા ચણા મેં ફોલી અને સરસ મજાનો વાટકો ભરીને રેડી કરી દીધા છે. સાથે લીલી ડુંગળી લીધી છે, એને ધોઈ નાખી હતી, કોરી પાડી મસ્ત ઝીણી ઝીણી સમારી લીધી છે. ઘરના મસાલાથી એકદમ ટેસ્ટી શાક બનશે, બહુ સરસ મજાનું. મિત્રો, આપણા ઘરના અંદર જે વડીલ લોકો હોય એમને આ કામ સોંપી દેવાનું, તો તમારું જમવાનું જલ્દી જલ્દી બની જશે. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. જે પણ મસાલા નાખું છું, પૂરો વિડીયો તમારા જોડે શેર કરું છું. મારી વિડીયો સારી લાગે પ્લીઝ મને લાઈક કરજો. કઢાઈ લીધી છે, તેલ નાખું છું. તેલ ગરમ થવા આવી ગયું છે. થોડુંક રાઈ અને જીરું નાખું છું તેલના અંદર. રાઈ જીરું તાટકે એટલે થોડીક એવી હિંગ નાખવાની. 2 ગાંઠ વાટેલું લસણ અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો. હવે જાય આદુ લસણ એટલે આપણે નાખવાનું છે એક નંગ સમારેલું ટામેટું. લેવાના છે આપણે ભરપૂર લીલા ચણા. આપણે સરસ આને મિક્સ કરી દઈશું અને ચણાને 5 મિનિટ સુધી તેલના અંદર સાંતળવાના છે. મિત્રો, તમે ચણાનું શાક ખાધું જ હશે, પણ આ ચણા ડુંગળીનું શાક એકદમ સ્પેશિયલ છે, તમને બહુ જ સરસ લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે ચણાની દાળ તો ખાતા જ હોઈએ છીએ, પણ આ શાક બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરવો. ધીમા તાપે આપણે આને 5 મિનિટ સુધી સાંતળી લેશું. 5 મિનિટ થઈ ગયા છે, ચેક કરશું આપણે. ચણા આપણા તેલના અંદર સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે અંદર નાખવાની છે લીલી ડુંગળી સમારી હતી એ નાખી દઉં છું. આ ખાલી 2 મિનિટના અંદર ગળી જશે, કેમ કે લીલી ડુંગળી છે એટલે ગળી જશે. મિક્સ કરી દેશું સરસ. હવે આપણે મસાલા કરશું. લાલ મરચું નાખું છું 2 ચમચી, નાની જ નાખું છું. 1 ચમચી ફ્રેશ ધાણા જીરું, 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું છે. નાખ્યા પછી મિક્સ કરી દેશું આપણે. જે આપણે મરી, લવિંગ અને ધાણા જીરું છે એ હું વાટી લઉં. આપણે આને મસાલા નાખ્યા પછી 2 મિનિટ જેવું આવી રીતે ખુલ્લી રીતે સાંતળી લેશું. હવે આપણે થોડું નોસીકું પાણી રેડી દઈશું, 1 ગ્લાસ પાણી રેડ્યા પછી આપણે આવી રીતના ઢક્કણ ઢાંકી દેવાનું છે અને આને 10 મિનિટ સુધી ધીમા તાપે ચડવા દેશું. હવે આ આપણે મરી, લવિંગ, જીરું અને ધાણા વાટી લેવાના છે ખલના અંદર. મિત્રો, આપણે ગરમ મસાલા વાપરીએ એના કરતાં જો આ તાજા મસાલા વાટી જે બનાવીએ ને એનાથી બહુ જ સરસ બને છે.
મસાલા આપણા સરસ મેં વાટી લીધા છે. આપણે એક પ્લેટના અંદર નીકાળી દઈશું અને સુગંધ બહુ જ જોરદાર આવે. હવે આપણે ચેક કરી લેશું. શાક મિત્રો બહુ સરસ મજાનું થઈ ગયું છે. ગેસ એકદમ ધીમો કરી દઉં છું. સાથે આપણે જે મસાલો વાટી રાખ્યો હતો એ નાખું છું અને લીલા ધાણા નાખવાના છે ભરપૂર. પછી આપણે આને મિક્સ કરી દેવાનું છે. વિન્ટર સ્પેશિયલ શાક બની અને રેડી થઈ ગયું છે. મસાલા વાટેલા છે એ ઉપરથી જ નાખવાના છે, બહુ જ સરસ લાગશે. મસ્ત મિક્સ કરી દીધું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને 2 મિનિટ આવી રીતે મિક્સ કર્યા પછી એને સર્વ કરી દઈશું. હવે આપણે આ શાકને સર્વ કરું છું. એક કાચની ડીશ લીધી છે નાની, એના અંદર સર્વ કરું છું. મિત્રો, રોટલી બનાવો યા ભાખરી બનાવો, રોટલા જોડે બનાવીને ખાશો તો મોજે મોજ પડી જશે. બહુ સરસ મજાનું આપણું શાક બની ને રેડી થઈ ગયું છે. મિત્રો, મારે તમારી જોઈએ છે એક લાઈક, એટલે મને આવે મજા બનાવવાની. ઓકે મિત્રો, બાય બાય. એક લાઈક કરજો.